નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ હેલ્થને લગતી ખૂબ મહત્ત્વની તકલીફ અને આપણા સામાન્ય લોકોની અંદર જોવા મળતી એવી ખૂબ મોટી તકલીફ ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. અને આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક એવી જ ખૂબ મોટી તકલીફ અને ખૂબ હેરાન કરી દેતી તકલીફ ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. અને જે તકલીફ ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે તે તકલીફ આપણા આસપાસના લોકોની અંદર ઘણી વખત આપણે જોઈ શકીએ છીએ, પરિવારની અંદર પણ ઘણા બધા લોકોને આપણે જોઈ શકીએ છીએ. અને જ્યારે આ પ્રકારની તકલીફ આપણને થતી હોય છે ત્યારે સામાન્ય લોકોની અંદર ઘણી બધી મિથ આની સાથે જોડાયેલી છે. અને મિથ એવી પ્રકારની જોડાયેલી છે કે કોઈ દુષ્ટ આત્મા અથવા તો ભૂત પ્રેત અથવા તો કોઈ બીજી કોઈ દુષ્ટ આત્મા કોઈ વ્યક્તિને શરીરની અંદર ઘૂસી ગઈ છે અને આ રીતે વ્યક્તિને હેરાન કરી રહી છે. આવા સામાન્ય લોકોને વિચાર આવતા હોય છે અને આ રીતે મિથ જોડાયેલી છે અને આ રીતે ઈલાજ, ઝાડ ફૂંક કે આ પ્રકારના લોકો હજુ પણ આપણા લોકો કરતા હોય છે. કમનસીબ રીતે આપણે આ તકલીફ ખૂબ મોટી છે પણ હજુ પણ આપણા લોકો આનાથી ખૂબ વાકેફ નથી. તો આજે આપણે આ જ ખૂબ એક જટિલ તકલીફ, ખેંચની તકલીફ, જેને આપણે ખેંચ કહી શકીએ, આંચકી કહી શકીએ, વાય કહી શકીએ અને હિન્દીમાં આપણે આને મિર્ગીના નામથી ઓળખીએ છીએ. મિર્ગીની તકલીફ હિન્દીમાં આપણે કહેતા હોઈએ છીએ. અને મેડિકલની ભાષામાં આ જે બીમારીનું નામ છે એ એપીલેપ્સી એને અંગ્રેજીમાં કહેવામાં આવે છે. આ ઘણા બધા નામ છે. આજે આપણે જે નામ સાથે આ બીમારીની તકલીફ ચર્ચા કરશું એને આપણે ખેંચ નામથી તકલીફ ચર્ચા કરશું અને આપણે સમજી લેવાની જરૂર છે આ જ મિર્ગીની તકલીફ છે, આંચકી પણ આ છે, વાયની તકલીફ પણ આ છે. તો આ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું અને આપણને આ ખૂબ જટિલ તકલીફ અંગે વાતચીત કરવા માટે અને આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે વેરાવલથી આપણી સાથે ડૉક્ટર જોડાયા છે નકુલ પંપાનિયા, જે આપણને આ અંગે માહિતી આપશે. વેરાવળના ખૂબ લોકપ્રિય ડૉક્ટર છે, આપણને આ અંગે માહિતી આપશે. ખૂબ કિંમતી સમય કાઢીને આપણી સાથે જોડાયા છે. નકુલભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
નકુલભાઈ, જે રીતે હું આપને સવાલ કરું સૌથી પહેલાં, એ પહેલાં મારી પાસે થોડાક આંકડા આ બીમારીને લઈને જુદા જુદા અભ્યાસમાં જાણવા મળ્યા છે, જે તમામ લોકો માટે, આપણા દર્શક મિત્રો માટે જાણવા જેવા છે. એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળી રહ્યું છે કે ભારતની અંદર હાલની તારીખની અંદર 1.3 કરોડ લોકો એવા છે જે આ તકલીફથી ગ્રસ્ત થયેલા છે. ખેંચની તકલીફ અથવા તો આપણે આંચકી કહીએ અથવા તો આપણે એને મિર્ગી પણ કહીએ, હિન્દીમાં આપણે મિર્ગી આને કહેતા હોઈએ છીએ. તો આ તકલીફથી ગ્રસ્ત થયેલા છે. અને એક કમનસીબ બાબત અભ્યાસમાં એવી પણ જાણવા મળી છે કે માત્ર 29 લાખ લોકો જ એવા છે જે લોકોને સારવાર મળી રહી છે, બાકીના લોકોને સારવાર મળી રહી નથી. જેથી આ આપણા માટે વધારે દુવિધાવાળી બાબત છે અને થોડીક ચિંતાજનક બાબત પણ છે. જાગૃતિની અભાવ ઘણા બધા લોકો દેખાઈ રહ્યા છે, કારણ એવા આવી રહ્યા છે આપણી પાસે. તો આ પ્રકારની સ્થિતિ ઊભી થયેલી છે. નકુલભાઈ, એક ક્રિકેટના પ્રત્યે આપણા ઘણા લોકો વધારે ક્રેઝ ધરાવતા હોય છે, તો હું આપણા દર્શક મિત્રોને જણાવી દઉં કે દક્ષિણ આફ્રિકાના મહાન ક્રિકેટ ખેલાડી અને જેને આપણે એમ કહી શકાય કે હજુ સુધીના શ્રેષ્ઠ ફિલ્ડર જે હતા, હજુ પણ છે, ઘણા બધા વ્યવસાય સાથે જોડાયેલા છે, જોન્ટી રોડ્સ. જોન્ટી રોડ્સને આ જ પ્રકારની તકલીફ થયેલી છે અને એમને વારંવાર આ તકલીફ થતી હોય છે. બીજા હોલિવૂડના ઘણા કલાકારો છે, બોલિવૂડની અભિનેત્રી ફતિમા સના શેખ જે છે એને પણ આ પ્રકારની તકલીફ થયેલી છે. આવા ઘણા નામ છે. તો આ આપણો આજે ટોપિક છે કે આ ખેંચ છે શું. હવે દર્શક મિત્રોને નકુલભાઈ, સૌથી પહેલાં આપ એ જણાવો કે આ ખેંચ તકલીફ ખરેખર છે શું?
ખેંચ એક જોવા જતાં આપણા મગજની એક સામાન્ય ન્યુરોલોજીકલ બીમારી છે, જે આશરે તમે સમજો કે 2 થી 4 લાખ લોકોની વચ્ચે એક અને અમુક સંજોગોમાં 50,000માંથી એક જણને આ બીમારી હોતી હોય છે. ખેંચ પર સે એક લક્ષણ કહેવાય, એ કોઈ પણ કારણોસર હોઈ શકે. વારંવાર જેને ખેંચ આવે, વારંવાર જેને વાય આવે, એને ખેંચની કે વાયની બીમારી કહેવાય, જેને અમે અમારી ભાષામાં અંગ્રેજીમાં એપિલેપ્સી કહીએ છીએ. ખેંચ આમ જોવા જતાં બે પ્રકારની હોય છે, કે જે એક ઝીણી ખેંચ કહીએ અને એક મોટી ખેંચ કહીએ. ઝીણી ખેંચ અલગ હોય, મોટી ખેંચ અલગ હોય. એના લક્ષણોને ઓળખવા પહેલા સૌથી પહેલા જરૂરી થઈ જાય. લક્ષણો એ રીતના ઓળખાય કે ઝીણી ખેંચમાં સામાન્ય રીતે મગજ કામ કરતું ઓછું થઈ જાય. એ ટેમ્પરરી દેખાવામાં ફેરફાર હોઈ શકે, બોલવામાં ફેરફાર હોઈ શકે, સૂંઘવામાં ફેરફાર હોઈ શકે, અમુક વસ્તુ આડાવડી વસ્તુ દેખાવા માંડે, અમુક વસ્તુ આડાવડી સંભળાવા માટે. આ લક્ષણ જે છે એ એકદમ ક્ષણિક હોય, અમુક સેકન્ડ્સથી લઈ અને અમુક મિનિટ સુધી હોઈ શકે. ક્યારેક અમુક કેસમાં આ લક્ષણો છે એ અમુક મિનિટથી વધારે હોઈ શકે. મોટી જે ખેંચ હોય એમાં એકસાથે જનરલી શરૂઆત એમ થતું હોય કે પેશન્ટ જે હોય, જે દર્દી હોય, એ સૌથી પહેલા બહુ મોટી બૂમો પાડે, એ ટાઈપનો અવાજ કાઢે, પછી જનરલી આંખના ડોળા ઉપર વયા જાય, બોલવાનું બંધ થઈ જાય, બેભાન અવસ્થામાં વહી જાય અને મોઢું એકદમ ભૂરું પડી જાય અને કપડામાં ને કપડામાં યુરિન અને સંડાસ પાસ થઈ શકે છે. અને એના પછી હાથ પગના ઝટકા એકદમ જોર જોરથી આવી રીતે આવે. આ ટાઈપની ખેંચમાં જનરલી 2 થી 5 મિનિટના સમયગાળા સુધી રહેતું હોય અને ક્યારેક ક્યારેક એ 10 મિનિટ સુધી રહી શકે. આ મોટી ખેંચમાં બહુ સખત ધ્યાન રાખવી પડે, કેમ કે એ આપણે નુકસાનકારક હોઈ શકે છે. મોટી ખેંચ જનરલી 5થી 10 મિનિટ ચાલે ને ક્યારેક ક્યારેક 15 મિનિટ ચાલે અને પછી આપોઆપ ઓછી થઈ જતી હોય છે. અને પછી એ ધીમે ધીમે દર્દીને ભાન અવસ્થામાં આવવા માટે મિનિમમ 15થી 20 મિનિટનો સમય લાગતો હોય છે. પછી થોડો કન્ફ્યુઝન સ્ટેટ લેતો હોય છે મિનિમમ અડધી કલાકનો, અને પછી સંપૂર્ણ ભાન અવસ્થામાં આવી જતું હોય છે. એટલે આ ટાઈપનું ઝીણી ખેંચ અને મોટી ખેંચ આપણે નોર્મલી સંજોગોમાં જે જોતા હોય એમાં મોટી ખેંચ વધારે આપણે સાંભળી હશે, પણ ઝીણી ખેંચ બી એક વસ્તુ હોય આપણે જોવી કે જાણવી બહુ જરૂરી છે, કેમ કે એ વધારે કોમન હોય મોટી ખેંચ કરતા. માનો કે 10 ખેંચના દર્દી હોય એમાંથી 8 કે 9ને તો ઝીણી ખેંચ જ હોય, 1 કે 2 લોકોને મોટી ખેંચની અસર આવતી હોય. અને મોટી ખેંચની શરૂઆત એ ઘણી વખત કેસમાં ઝીણી ખેંચથી જ ચાલુ થતી હોય. તમને તો એક સિમ્પલ ઉદાહરણ આપું, ઘણા લોકોને ખાલી ખાલી તમે મારી સામે જોશો તો હું જે રીતે કરું છું ખાલી એટલા જ લક્ષણ આવતા હોય. આમ મોઢું ખાલી હલાયા રાખે, અમુક ક્ષણ માટે 2 સેકન્ડ માટે આવીને જતું રહીએ, કોઈને ખબર બી ના પડે સામેવાળાને કે આ પેશન્ટને કે દર્દીને તકલીફ થઈ ગઈ છે. આ બી એક ખેંચનું લક્ષણ હોઈ શકે છે. એટલે આ રીતના મગજના કયા ભાગમાં શું પ્રોબ્લેમ છે એ રીતના વિવિધ લક્ષણો હોઈ શકે છે, કોઈ એક ક્લિયર કટ લક્ષણ હોવો જરૂરી નથી.
દર્શક મિત્રો, નકુલભાઈ અંગે હું સૌથી પહેલાં જણાવી દઉં કે એ વેરાવલમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે, એમની હોસ્પિટલ છે ત્યાં પંપાનિયા, એમની પોતાની હોસ્પિટલ છે. અને બીજું કે ખૂબ કિંમતી સમય, એમની પાસે સમય બિલકુલ નથી. ખૂબ આપણે રિક્વેસ્ટ કરી ત્યારે એ આપણી સાથે બીજી વખત જોડાયા. અગાઉ આપણી સાથે જોડાયા હતા એ વખતે પેરાલિસિસના જે ટોપિક છે, જે પણ ખૂબ કરોડો લોકો એનાથી ગ્રસ્ત થયેલા છે, એ ગાળા આપણી સાથે જોડાયા છે અને ખૂબ ઉપયોગી માહિતી એ વખતે પણ આપી હતી. આજે આપણી સાથે ખેંચની જે ખૂબ એક બીમારી છે, જે અંગે ઘણી બધી મિથ છે, એ મિથ હવે જાણશું સૌથી પહેલાં, પછી પ્રશ્ન કરશું. તો આપણને માહિતી આપવા માટે જોડાય છે. ખૂબ ધ્યાનથી સાંભળવા જેવી છે. એમણે જે એક્સપ્રેશન કીધા આ પણ લક્ષણ છે, જેથી કોઈ પણ માણસ એકદમ સ્વાભાવિક રીતે સમજી શકે એ રીતે એ માહિતી આપણને આપવાના છે. હવે બીજા એમની સાથે સવાલ જવાબ આપણે કરશું. નકુલભાઈ, હવે આપ અમને એ જણાવો, સૌથી પહેલાં મિથ જાણી લઈએ, કેમ કે મિથ આની સાથે ખૂબ જોડાયેલી છે બે ત્રણ. એક તો મિથ એવી છે કે આ કોઈ ભૂત પ્રેત કે કોઈ પ્રેતાત્મા ઘૂસી ગઈ એવું લોકો માનતા હોય છે, જેથી એને ઘણા બધા જુદા જુદા પ્રયોગ કરવામાં આવે છે. આ બાબત કેટલી યોગ્ય છે?
આજની તારીખમાં હું જે એરિયામાં પ્રેક્ટિસ કરું છું એ તો આમ ગામડા ગ્રામ્ય વિસ્તાર જ કહી શકાય આપણે. મારે મેજોરિટી 80% દર્દીઓ ગામડા ગ્રામ્ય વિસ્તારના જ હોય છે. આજની તારીખમાં બી ખેંચની જે એક જાગૃતતા હોવી જોઈએ સામાન્ય પોપ્યુલેશનમાં એ બહુ ઓછી છે એમ કહી શકાય. આજની તારીખમાં એને એક એ માનસિક બીમારી ગણે છે. ખરેખરમાં આ માનસિક બીમારી નથી. આજથી અગર તમે જૂની ચોપડાઓ વાંચો ને જૂના જમાનાઓની સારવાર જો આજથી 200-300 વર્ષ પહેલા, તો લંડન જેવા દેશમાં એ ખેંચના દર્દીને એ લોકો બાંધી દેતા કે ચર્ચમાં લઈ જતા, હોલી વોટર છાંટતા. આપણા ધર્મમાં એ રીતનું કે ખાલી એમને અલગ જ રાખતા, અલગ જ રૂમમાં રાખતા અને એમને એમ કે ભાઈ અમને અપસ્મારની બીમારી છે કે વાયની બીમારી છે કે ટૂંકમાં આમની અંદરનું દેવી દેવતાઓનું સ્થાન છે કે દેવી દેવતાઓ વસી રહ્યા છે એવું આને માની લેતા. આ માન્યતા મારી દ્રષ્ટિએ આવવાનું એક કારણ એ છે કે ઘણા સમય વર્ષો પહેલા જ્યારે આ થતું ત્યારે જે પોતાની અવસ્થામાં દર્દી ના રહેતું અને જોર જોરથી અવાજ કરતું, રાડો પાડતું, હાથ પગના ઝટકા આવતા, એ કોઈકના આમ દેવ અંદર આવી ગયા હોય એ ટાઈપનું દેખાતું.
હમ
એટલે કદાચ એ એક માન્યતા આવી ગઈ છે લોકોમાં.
હમ
અને આ તકલીફ જે થાય છે એ પછી 5થી 10 મિનિટ થઈને પાછું માણસ એકદમ નોર્મલ હોય છે, એટલે અમુક સમય માટે જ થાય છે. બાકી કોઈ પણ સામાન્ય કોઈ પણ રોગ હોય તો એક વખત થઈ જાય, ખાસ કરીને મગજનો, તો દર્દીને સારું થતા મિનિમમ દિવસોમાં કે મહિનાઓમાં સારો એવો ટાઈમ લાગી જતો હોય છે. આમાં તાત્કાલિક સારું થઈ જાય છે એટલે લોકોને વધારે એવું થઈ ગયું કે આ તો એમને ખરેખરમાં થોડીક વાર માટે આવીને જતું રહ્યું.
હમ
એટલે આ રીતનું અત્યારે સામાન્ય લોકોમાં અલગ અલગ ટાઈપની માનતાઓ અને મિથ હોય છે. બીજું, આપણે ઘણી વખત જોતા હોઈએ, અમે લોકો જોતા હોય કે દર્દીને ચાલુ ખેંચ હોય, જીભ કચરાઈ જતી હોય, દાંત કચરાતા હોય અને એ લોકો યોગ્ય કંઈ કરે નહીં ને ડુંગળી સુંઘાડવાનું, લસણ સુંઘાડવાનું, મોઢાની અંદર ચપ્પલ રાખવાના, મોઢાની અંદર પોતાની હાથ રાખવાનો, મોઢાની અંદર પાણી રાખી દેવાનું.
હમ
ઘણી વાર લોકો તો અમે જોયું છે કે ગંગાજલ પીવડાવી દે મોઢામાં, ચાલુ ખેંચ આવતી હોય ને જે યોગ્ય સારવાર ના લેવાના બદલે ગંગાજલ પીવડાવી દે. એટલે આ બધી માન્યતાઓ છે એને આપણે ધીમે ધીમે દૂર કરવાની સખત જરૂર છે. અને ઘણી વખત આમાં દાણા જોવડાવતા હોય છે લોકો, મેં એ બી જોયું છે કે ભાઈ અમને કોઈ પિતૃનો દોષ આવી ગયો છે અને ભુવાતા પાસે લઈ જતા હોય. કેમ કે બાય the time ભુવાતા એની વિધિ કરી એટલી વાર તો ખેંચ જતી રહે. ભુવાતા ઘણી વાર તમે જોતા હોય ખાલી હાથમાં આવી રીતે એમ રાખી દે અને સારું થઈ જતું હોય. એટલે પોતાની લોકોની માન્યતા હોય સાચી જ હશે, કરતા હશે, એનું કંઈક કારણ હશે વર્ષોથી જૂનું, પણ યોગ્ય સારવાર લઈ લેવી એક વખત જરૂરી છે. પછી આપણે આપણી જૂની માન્યતા પ્રમાણે જે કરીએ એ આપણા પ્રમાણે હોય, પણ આઈડિયલી આમાં એક વખત સારવાર લેવીને આનું નિદાન કરાવવું જરૂરી છે કે ખરેખરમાં આમાં પ્રોબ્લેમ શું છે. પ્લસ આમાં બીજું એક મોટી તકલીફ એ છે કે ઓવરલેપ થતું હોય, અમુક લોકોને ખરેખરમાં ખેંચ ના આવતી હોય, આ ટાઈપનું થતું હોય, અને એ ખરેખરમાં એક માનસિક બીમારી હોય, ખેંચ ના હોય.
સારવાર લેવી. હમ
તો ખરેખરમાં એ જોઈ લેવું બી જરૂરી છે અમારા લેવલ ઉપર કે ખરેખરમાં એને ખેંચ નથી અને માનસિક બીમારી છે. તો એ અમે અને સાયકેટ્રિસ્ટ ડોક્ટર બંને મળીને નક્કી કરતા હોય કે આમાં ખરેખર કેસ શેનો છે.
હમ હા, નકુલભાઈ, દર્શક મિત્રો, તમામ આપણી જે દુવિધા હતી એ દૂર કરી આ પ્રશ્નના જવાબમાંથી. એક બીજી પણ માન્યતા એવી છે કે ઘણા બધા લોકો, નકુલભાઈ, આપણે જોતા હોઈએ છીએ, જે રીતે આપે વાત તો કરી દીધી, ફરી આપને અમે પૂછી લઈએ, જ્યારે કોઈને ખેંચ આવી જાય ત્યારે કોઈ પાણી પીવડાવવાની શરૂ કરી દે, જે રીતે આપે વાત કરી, તો આ પાણી પીવડાવવું ઘાતક બની શકે છે ખરા?
અગર કોઈકને મોટી ખેંચ હોય કે જેમાં દર્દી પોતાના આપામાં ના હોય અને પછી આવનારા સમયમાં બહુ મોટી ખેંચ આવવાની શક્યતા હોય તો એ ઘાતક બની શકે. કેમ? કેમ કે દર્દીને એની ભાન અવસ્થામાં ના હોય તો જે કંઈ પાણી મોંના ભાગમાં હોય એ કંઈ જરૂરી નથી કે અન્નનળીના માર્ગેથી પેટમાં જ જશે. ચાલુ ખેંચે શ્વાસનળી ક્યારેક ક્યારેક ખુલ્લી રહી જતી હોય ને એના કારણે એ જ પાણી શ્વાસનળીમાં જઈને ફેફસામાં જઈ શકે અને ન્યુમોનિયા કરી શકે છે. જો એ ન્યુમોનિયા થાય તો એ ખેંચમાંથી સારું થવા માટે, રિકવર થતા માટે બહુ વાર લાગતી હોય છે. એટલે જનરલી મોઢાથી પાણી પીવડાવવું બને ત્યાં સુધી ટાળવાનું, ખાસ કરીને જ્યારે બહુ મોટી ખેંચ કે વાયની અસર હોય ત્યારે ટાળવું જરૂરી છે.
ખેંચની અસર કોઈને આસપાસના વિસ્તારમાં દેખાય દર્શક મિત્રો, તો આપણે જે પ્રયોગ કરતા હોઈએ છીએ આપણી રીતે, જે રીતે પાણી પીવડાવી દઈએ, પાણી નાખી દઈએ, ઠંડા પાણી ગરમ પાણી નાખી દઈએ, એ પ્રયોગ ટાળવા જોઈએ. કેમ કે શ્વાસની અંદર આપણે પાણી જાય તો વધારે તકલીફ ઊભી કરી શકે છે અને લાંબા ગાળા સુધી તકલીફ ઊભી કરે. નકુલભાઈએ કીધું એ રીતે. હવે નકુલભાઈ, આપણા મેઇન પ્રશ્નો ઉપર જતા રહીએ પાછા. આના સામાન્ય કારણ આપની દ્રષ્ટિએ કારણ કયા દેખાઈ રહ્યા છે આમાં?
બહુ બધા અલગ અલગ વિવિધ કારણો હોઈ શકે છે. સૌથી કોમન કારણ અમે જોતા હોઈએ છીએ કે લેટરલ ટેમ્પોરલ લોબ એપિલેપ્સી નામની એક બીમારી હોય કે જેમાં આપણે મગજનો એક ટેમ્પોરલ ખંડ હોય એનો ઘસારો હોય, એ જન્મજાત હોય કાં તો પછી ઉંમર સાથે પકડાતો હોય. પછી જેનેટિક કારણ બહુ કોમન આજકાલ દેખાઈ રહ્યા છે કે આપણા જલીલમાં ફેરફાર હોય, એમાં આપણે ફેમિલી હિસ્ટ્રી કે ઘરમાં આવનારી કે આગલી પેઢીમાં કે પેરેલલ પેઢીમાં ઘણા લોકોને ખેંચની બીમારી હોય ને પછી અમુક લોકોને એમાં આવતી થાય. મગજમાં કોઈ પણ પ્રકારનો ડેમેજ, નાનપણથી લઈને આપણે મોટા થઈએ ત્યાર સુધીનો કોઈ પણ પ્રકારનો સામાન્ય ઈજાથી લઈ અને માનો કે કોઈકને પેરાલિસિસ થઈ ગયું, કોઈકને કેન્સર થઈ ગયું, ઈજા થઈ ગઈ સામાન્ય, મગજમાં લોહી પહોંચતું ઓછું થયું, એ પ્રકારનો કોઈ પણ ડેમેજ હોય મગજના ભાગમાં તો એના કારણે બી ખેંચ આવી શકે છે. એટલે કારણો બહુ બધા વિવિધ વિવિધ હોય છે. એટલે ખેંચના દર્દીમાં મગજનો ફોટો પડાવવો એક રીતથી જરૂરી થઈ જતો હોય છે કે જોવા માટે કે મગજમાં કોઈ મોટું કારણ છે કે નહીં. ઘણી વખત મગજમાં કંઈ હોય નહીં કારણ, ખાલી આ ઇલેક્ટ્રોનિક લેવલ ઉપર થતું હોય, જે કંઈ હોય એ ખાલી કરંટના લેવલ ઉપર થતું હોય. આમ સાદી ભાષામાં ખેંચ આવવાનું કારણ એ હોય કે જે મગજની અંદર ન્યુરોન્સ હોય, જ્ઞાન તંતુ હોય, ચેતાતંતુ હોય, એમાં એક પ્રકારની ગૂંચ થઈ ગઈ હોય, તો જે રીતથી કરંટ નોર્મલ ફરવો જોઈએ એના કારણે એ કરંટ વધારે પૂરતો અને બેકાબુ ફરતો હોય. હું મારા દર્દીઓને એવી રીતે સમજાવું કે નોર્મલ કરંટ માનો કે 30 મિલી એમ્પિયર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવો જોઈએ, તો તમારા કેસમાં એ 3000 મિલી એમ્પિયર જઈ રહ્યો છે, એટલો બધો વધારે ને બેકાબુ. એટલે એના કારણે આખો મગજ કામ કરતો ઓછો થાય અને મગજના કોઈ પણ ભાગમાં જ્યાં કરંટ વધારે પહોંચે છે એ ભાગના લક્ષણ આપણને દેખાય.
હા નકુલભાઈ, જે રીતે આપે વિસ્તારથી વાત કરી, હવે આપ અમને એ પણ જણાવો કે આ જે આ તકલીફ જે છે એ ખતરો કોને વધારે રહેલો છે આનો?
ખતરો સૌથી વધારે એક તો જેને વારંવાર ખેંચ આવતી હોય, દિવસમાં 2-4 વખતથી વધારે આવતી હોય અને ખેંચનો જે સમયગાળો એકદમ લાંબો હોય, જેને 10-10 15-15 મિનિટથી વધારે હાથ પગના ઝટકા આવતા હોય, પછી ઉંમર કોઈકની વધારે હોય કે ખાસ કરીને 80-70 વર્ષથી વધારે કોઈકની ઉંમર હોય, જોડે જોડે બીજા બધા રોગો હોય, ડાયાબિટીસ છે, બીપી છે, કોલેસ્ટ્રોલ છે, એ બધા રોગો હોય, કોઈકને જૂનો પેરાલિસિસ થઈ ગયો હોય, માનો કે એક ભાગનો પેરાલિસિસ થઈ ગયો અને એક સાઈડ લકવાગ્રસ્ત થઈ ગઈ છે, તો એના કારણે જે મગજમાં જે ડેમેજ હોય એના કારણે ગમે ત્યારે એને ખેંચ આવી શકે. આ ટાઈપના કેસમાં ખેંચની મર્યાદા ક્યારેક ક્યારેક લાંબી થઈ જતી હોય છે.
બહુ રેર અમુક કરોડમાંથી કે 50 લાખમાંથી એક જણને થવાવાળા રોગો છે નાના બાળકોમાં, કે જેમાં મગજનું જે રીતના વિકાસ થવો જોઈએ એ થતો જ ના હોય અને એના કારણે એમને ખેંચ નાની ઉંમરથી પેદા થાય, એના બીજે 1 મહિના, 2 મહિના કે 6 મહિનાની અંદરથી આવતી હોય. અને એની સાથે સાથે જે નાના બાળકનું ડેવલપમેન્ટ થવું જોઈએ કે ભાઈ 6 મહિને ઘસરતા, પડખા ફરતા, 1-1.5 વર્ષે થોડું ઘસરીને ચાલતા, ઊભું થતા, 2 વર્ષે ચાલતા શીખી જાય, એના માઇલસ્ટોન્સ જે ડેવલપમેન્ટ, એનો વિકાસ હોય એ ઓછો થઈ જતો હોય, તો એ ટાઈપના કેસના હોય આ એક થોડુંક જોખમી બની શકે છે, કેમ કે એને આગળ જતા બી મોટી ખેંચ આવી શકે છે. એટલે આ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું બહુ જરૂરી થઈ જાય. એટલે સાદી ભાષામાં જે એક્સ્ટ્રીમ્સ ઓફ પોપ્યુલેશન છે, સૌથી નાના બાળક અને સૌથી એલ્ડરલી, એટલે ઉંમર જેમની 70 વર્ષથી વધારે હોય એમને થોડુંક વધારે જોખમ છે. અને જે લોકોને ઊંઘમાં ખેંચ આવતી હોય એ લોકોનો બી આમાં જોખમ વધારે છે. કેમ? કેમ કે એમને ઊંઘમાં માનો કે ખેંચ આવતી હોય તો કોઈને ખ્યાલ ના હોય આજુબાજુના લોકોને કે અમને ક્યારે ખેંચ આવીને જતી રહી. એટલે એવા લોકો પાસે સાથે ને સાથે કોઈ એક જણ સૂવું ફરજિયાત હોય. ઘણી વખત ઊંઘમાં ને ઊંઘમાં 4-5 ખેંચ આવીને બહુ મોટી તકલીફ થઈ જતી હોય અને આપને ખ્યાલ ના પડતો હોય, એવું બી અમે જોતા હોય કોમનલી.
હા, નકુલભાઈ, હવે આપ અમને એ પણ જણાવો કે સામાન્ય હવે જે પ્રશ્ન આપણી પાસે છે, સૌથી અગત્યનો પ્રશ્ન એ જ છે મારા હિસાબથી તો, કે ખેંચ આવે ત્યારે આસપાસના લોકો જે પણ નજીક હોય, પેરેન્ટ્સ હોય અથવા તો આપણે કોઈ પણ હોઈએ, તો એ સૌથી પહેલાં શું કરે?
સૌથી પહેલા ખેંચ આવે એટલે દર્દીને એકદમ સ્ટેબલ કરીને ગ્રાઉન્ડમાં સુવડાવી દેવું સૌથી જરૂરી છે. તમે માનો કે કોઈ જગ્યાએ ખુલ્લા ઓપન મેદાનમાં હોય ને ઊભા હોય તો દર્દીને આરામથી પગથી બેસાડી પહેલા ને સુવડાવી દેવું જરૂરી છે. કેમ? તો કે ઝટકાવીને પડી ન જાય ને પડવાના કારણે જે બીજી થનારી ઈજા ના થાય એના માટે. બીજી વસ્તુ કે માનો કોઈને મોટી ખેંચ આવતી હોય તો શક્ય હોય તો મોઢાને દાંત વચ્ચે અમુક રબરની કોઈક વસ્તુ હોય તો રાખી શકાય. બાકી એવું કંઈ આપણી પાસે ના હોય તો કઈ ચમચી કે કંઈ નહીં રાખવાનું. ઘણી વખત ચાલુ ખેંચમાં ચમચી તમે નાખો તો ચમચી બટકી જશે ને દાંતે બટકી જશે, એટલો જોરથી ઝટકો આવશે. મોઢું ડાબી સાઈડની બાજુ નીચે કરી દેવાનું આ રીતના ને નીચે આમ સુવડાવવાનું. એનું એક કારણ એ છે કે જેના કારણે જીભ છે એ દાંતના નીચે આવે નહીં અને જીભ કચડાથી થોડુંક અટકાઈ જાય. જ્યાં સુધી ખેંચ આવે ત્યાં સુધી દર્દીની સાથે ને સાથે જ રહેવાનું અને પેરેલલ આપણે 108 સર્વિસ, આપણે જે સરકારશ્રીએ એકદમ ઉત્તમ સુવિધા છે કે આપણે ફોન કરીને તાત્કાલિક આવી જાય છે આજકાલ તો એ આપણે તાત્કાલિક 108ને ટાઈમ પર સમયસર કોલ કરી દેવો અને દર્દીની સાથે ને સાથે જ રહેવું. કન્ટિન્યુઅસ એના નાડી ચેક કરતી રહેવાની, એનું બધું બરોબર છે કે નહીં ચેક કરતું રહેવાનું, એના કપડાં ઢીલા કરી દેવાના, ખાસ કરીને પેન્ટ હોય, બેલ્ટ હોય, એકદમ ઢીલો કરી દેવાનો. ચાલુ ખેંચે કોઈ દિવસે એક મુખ્ય સલાહ હું આપવા માંગીશ બધા લોકોને કે કોઈને હૃદયના ધબકારા ઉપર, હૃદય ઉપર જોર જોરથી સીપીઆર નથી કરવાનું. એ જે સીપીઆર આપણે જે કરતા હોય છે હૃદય બંધ પડી ગયું હોય એના માટે કરતા હોય, જેનું હૃદય ચાલતું હોય એના માટે આપણે નથી કરતા. ઇવન ઘણા ચાલુ હાર્ટ એટેક ઘણા લોકો હૃદયના ધબકારા કરીને લોકોના છાતીમાં ફ્રેક્ચર કરી નાખતા હોય છે. હોસ્પિટલ પહોંચે દર્દી એને પેલા છાતીમાં ફ્રેક્ચર થઈ જતું હોય, ખરેખરમાં એમને કંઈની જરૂર જ ના હોય. ખાલી આપણે હૃદયમાં જે પમ્પિંગ આપીએ, જેનું હૃદય બંધ પડી ગયું, જેને પલ્સ આપણે હાથમાં કે ગળામાં નથી આવતી, એને જ આપણે કરતા હોઈએ છીએ. એટલે ખેંચમાં દર્દીમાં આપણે એ કંઈ કરવાનું આવતું નથી.
નોર્મલ માણસ તરીકે આપણે એક પલ્સ એક જરૂરથી તપાસી લેવી જોઈએ. અને પેશન્ટ કોઈ પણ હાનિકારક વસ્તુ હોય, માનો કે આગ હોય, કોઈ અનસ્ટેબલ એન્વાયરમેન્ટ હોય, ત્યાંથી બને એટલું વહેલું દૂર લઈ લેવું પડે આ ટાઈપના કેસમાં.
નકુલભાઈ, આગળના સવાલ કરું તે પહેલાં આપણી પાસે સમય ઓછો છે, જેથી કોઈ એવી વાત આ તકલીફ અંગે જે આપણા દર્શક મિત્રો સુધી જવી જ જોઈએ આપના હિસાબે અને એમને માહિતી હોવી જ જોઈએ, તો કઈ માહિતી એમના પાસે હોવી જોઈએ?
ખેંચ એટલી કોમન પ્રોબ્લેમ છે કે આપણે ગમે ત્યારે આપણે જેટલા લોકો આપણે કામ કરતા હોઈએ ને એમાં બી કોઈકને તો હશે જ, આપણે કોઈને કહેતા ના હોય.
હમ
કેમ? કેમ કે આ રોગ થોડોક એવો છે કે લોકો કહેતા શરમાય.
હમ
મને માથું દુખે છે, મને પેરાલિસિસ થયો હતો, મને હૃદય અટેક આવ્યો હતો, મને લીવરમાં સોજો છે, પેટમાં સોજો છે, એમાં કહેતા કોઈ નહીં અટકાય, ખેંચમાં કહેતા અટકાશે. કેમ? કેમ કે વર્ષોથી એના ઉપર એક એ ટાઈપનું લોકોમાં સામાન્ય બંધારણ બની ગયું છે કે ભાઈ આમાં કંઈકનું કંઈક અલગ ટાઈપનો રોગ હોઈ શકે, અને લોકો આને માનસિક બીમારી સાથે જોડતા હતા આજ સુધી, એટલે એક એ ટાઈપની વિચારધારા થઈ ગઈ છે.
હમ
પણ આમાં ખેંચનું નિદાન થઈ જવું બહુ જરૂરી છે અને યોગ્ય સારવાર કરવી જરૂરી છે. બીજી ખાસ વસ્તુ જે આપણા દેશમાં જે આજની તારીખમાં બહુ ઘટી રહી છે કે જેને ખેંચ હોય એને બિલકુલ ડ્રાઇવિંગ તો કરવાનું જ નહીં, મોટરસાયકલ ચલાવવાની તો નહીં, કાર તો ચલાવવાની નહીં. એમને એવી કોઈ હેવી મશીનરી કે કોઈ બહુ મોટી ફેક્ટરીમાં કામ ન કરી શકાય કે જેમાં એ લોકો ઓપરેટ કરી શકે, કે જેમાં ઘણી વખત એમાં ચાલુ કામ કરતા હોય ને ગાઈડ બાઇક કે કાર ચલાવતા હોય ને જો એમાં ખેંચ આવી જાય તો પોતે તો હેરાન થાય, પણ આજુબાજુના ચાર લોકો હેરાન થાય. એટલે આ એક જાગૃતતા હોવી બહુ જરૂરી છે. જાગૃતતા જ્યાં સુધી લોકોમાં નહીં આવે ત્યાં સુધી જે માણસને તકલીફ થવાની છે એ તો હેરાન થશે, પણ આજુબાજુના ચાર લોકોને હેરાન થવાની શક્યતા પૂરેપૂરી રહે. કેમ? કેમ કે આપણે કંઈક ફરવાઈ ગયો હોય કોઈકને આપણા સાથે હોય થયું હોય તો આપણે લાયબિલિટી આવી જાય. એટલે આ વસ્તુનું નિદાન થઈ જવું બહુ જરૂરી થઈ જાય છે.
નકુલભાઈ, એક છેલ્લો સવાલ હું આપને પૂછેલો આને લઈને, આ તકલીફની અંદર આપણે જોતા હોઈએ છીએ કે દરેક બીમારીની અંદર કોઈને કોઈ સૂચન આપણે એક્સરસાઇઝને લઈને થતા હોય છે, મેડિકેશનને લઈને કરતા હોય છે. આમાં કોઈ એવા યોગ કે કોઈ ખરા કે જેમાંથી થોડીક રાહત કોઈ દર્દી હોય તો એને મળે?
હા, એટલે આ ટાઈપના કેસમાં છે ને ઘણી વખત યોગા કરવાથી, રેગ્યુલર કસરત કરવાથી ઘણો ફાયદો થઈ જતો હોય છે. રેગ્યુલર દવા લેવાથી, દવાનો સમય એકદમ ફિક્સ રાખવાથી અને ભોજનમાં ખાસ કરીને થોડુંક જે તળેલું હોય એ ઓછું ખાવાથી રોગની તાસીર થોડીક સારી થતી હોય છે. અને ઘણી વખત આ ટાઈપના કેસમાં દારૂનું સેવન તો બિલકુલ કરવું જ ના જોઈએ, એનાથી આ પ્રોબ્લેમ વધી શકે છે. એટલે આલ્કોહોલ is strictly prohibited આ ટાઈપના કેસમાં, એટલે એની એક ખાસ ધ્યાન રાખવી પડે. બીજું લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, એક સીઝર ટ્રેકિંગ ડાયરી રાખવી જોઈએ કે ભાઈ આને કઈ કઈ તારીખે થયું હતું, એને ટ્રેન્ડ બનવો આપણી પાસે હોવો જોઈએ કે આ વર્ષના આ 2 મહિનામાં વધારે થાય છે. અમુક લોકોને અમે જોતા હોય કે એને વિન્ટરમાં જ થાય, ઠંડીની સિઝનમાં જ થાય, અમુક લોકોને તડકામાં જ થાય, બધાને અલગ અલગ ટાઈમે થતું હોય, એટલે એ એક જોઈ લેવું બહુ જરૂરી થઈ જાય છે.
નકુલભાઈ, આપણી પાસે સવાલ તો હજુ છે, દર્શક મિત્રોના ઘણા સવાલ, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને આ ખેંચની જે ખૂબ મોટી તકલીફ છે તે અંગે આપે ખૂબ ઉપયોગી માહિતી આપી. હવે અમે જે આપે માહિતી આપી એ નોંધી લેવાના છીએ અને ફોલો પણ કરવાના છીએ. આ આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ખેંચની તકલીફ, આંચકીની તકલીફ, જેને જુદા જુદા નામ આપવામાં આવે છે, મિર્ગીની તકલીફ, આ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. એકંદરે ચર્ચાના નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ એ છે કે માનો કે આસપાસ આપણે આ તકલીફ કોઈને અચાનક થઈ ગઈ, કોઈ બેભાન થઈ જાય અને આ આંચકી ખેંચની સ્થિતિમાં આવી જાય, તો એને સારવાર આપતી વેળા આપણે જ્યારે મદદ કરતા હોઈએ છીએ ત્યારે એને પાણી પીવડાવવાનું કે કોઈ પણ પ્રકારે એને શારીરિક રીતે કસરત કરાવવી એ પ્રકારના પ્રયોગ આપણે ટાળવા જોઈએ. એ ઘાતક સાબિત થઈ શકે છે. આ એક સૌથી અગત્યની બાબત છે જે આપણે જાણવા જેવી છે. બીજી બાબત એ છે કે ખેંચના જે પણ દર્દીઓ છે એમને ડ્રાઇવિંગ બિલકુલ ટાળવાની જરૂર છે. કાર ડ્રાઈવ હોય કે બાઇક ચલાવવાનું હોય, એ પ્રકારના જે પ્રયોગ એમને જે કરવાની ડ્રાઇવિંગ ટેવ છે એને છોડી દેવાની જરૂર છે. જે રીતે નકુલભાઈએ વાત કરી, ખૂબ મહત્ત્વની તકલીફ ઉપર, એમ કહી શકાય કે મુશ્કેલમાં મૂકી દીધી તકલીફ ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.